હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 16, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને dhoran 7ના તમામ વિષયના વિડીયો લેક્ચર મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. 16મું ચેપ્ટર આખરે ચૂલો ચેત્યો, જેના વિકલ્પો લઈએ. પેલી બાઈ ભૂખ્યા બાળકોને માં ખાવાનું પીરસતી જ ન હતી, કારણ કે હાંડલીમાં પાણી સિવાય કશું ન હતું. ખલીફા સાહેબ નગરચર્યા કરવા નીકળ્યા ન હોત તો બાઈની ગરીબાઈ જોઈ ન શકત. ખલીફા સાહેબની માનવતા ક્યારે વધુ દેખાય છે? જાતે ચૂલો ચેતવવા બેઠા ત્યારે. બાળકોને જમવાનું ન મળ્યું કારણ કે બાળકોની માતા પાસે હાંડલીમાં રાંધવા માટે કશું ન હતું. કઈ વાત ખલીફાને લાગુ પડતી નથી? ખલીફાના વસ્ત્રો વૈભવી હતા. ચલો, નીચેના વાક્ય કોણ બોલે છે? મહેરબાન, ઘણા દિવસથી ભૂખ્યા છે પેલી બાઈ. ભાઈ, મારી તરફથી એમનો ગુનો માફ કર ખલીફા સાહેબ. ખુદા તમને લાંબી ઉંમરના કરે પેલી બાઈ. નામવર, એક કામ માટે આ બંદો હાજર છે. બંદો, હું લોટ બાંધ, તું લોટ બાંધ, હું ચૂલો સળગાવી દઉં ખલીફા સાહેબ. વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાનું આજે ગુજરાતીના પાઠ છે એની સમજૂતીના વિડીયો તેમજ બીજા વિષયના તમામ વિષયના વિડીયો લેક્ચર તમારે જોતા હોય તો મળી જશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતી, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાના ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો, આપેલા સમયપત્રકના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. આમાંથી જોઈને જયપુર જવા માટે કયા પ્લેટફોર્મ પરથી કઈ ટ્રેનનો ઉપયોગ કરશો? ડેમુ ટ્રેન ક્યાંથી ક્યાં જશે? મંગળવારના દિવસે અમદાવાદ સ્ટેશનથી કઈ કઈ ટ્રેન ઉપડશે? મુંબઈ જવા માટે કઈ ટ્રેન પકડશો? તે સ્ટેશન પર કેટલા વાગે આવશે? 19707 નંબરવાળી ટ્રેન કયા કયા દિવસોમાં ચાલે છે? આપેલા શબ્દોનો એ રીતે વાક્યમાં પ્રયોગ કરો જેથી એમનો ભેદ સ્પષ્ટ થાય. રંગ એટલે કલર અને રગ એટલે નસ. મારા જીવનમાં ખુશીના બધા રંગ છે. માણસની રગમાં રક્તનું વહન જરૂરી છે. સંગ એટલે સાથે અને સગ એટલે દીવાની જ્યોત. જંગ એટલે યુદ્ધ અને જગ એટલે દુનિયા. ચલો, આપેલા શબ્દ જૂથનો અર્થ લખી વાક્યમાં પ્રયોગ કરો. આશરે 3 કિલોમીટરનું અંતર તો ગાવ. દેવોનો સંદેશવાહક દેવદૂત. લાકડાનો કડછો એટલે ચાટવો. ચલો, પાઠને આધારે પ્રશ્નોના જવાબ. ખલીફા સાહેબ બાઈના ઘરેથી એકદમ પાછા ફર્યા કેમ? બાઈ બાળકોને મીઠી મીઠી વાતો કેમ કરતી હતી?
બાઈએ હજરત ઉમર ખલીફા વિશે શું કહ્યું? હજરત ઉમરના પોતાના ભંડાર કેમ ખાલી હશે? ખલીફા સાહેબે માલ સામાનનો કોથળો બંદાને ઉપાડવા ન દીધો કારણ કે. ચલો સંયોજક મિત્રો જોડી નવું વાક્ય તૈયાર કરવાનું છે, બરાબર? બંદાએ કોથળો ઉચકવા માંડ્યો પણ ખલીફા સાહેબે તેને તેમ કરતા રોક્યો એમ. ચૂલામાં લાકડા હતા, બરાબર? કશિશને તાવ આવે છે તેથી શાળામાં નહીં આવે. છોકરા ખૂબ રડતા હતા કારણ કે ખાવાનો કોઈ સામાન ન હતો. મીના ઉદયપુર ગઈ હતી એટલે શાળાએ આવી નહીં હોય. ચૂલામાં લાકડા હતા છતાં પણ ચૂલો સળગ્યો નહીં. આમ ચાલો વાક્યના પ્રકાર જણાવો. ગુરુજીની વાત માનવી જોઈએ, આજ્ઞાર્થ વાક્ય. બગીચામાં ફૂલછોડ તોડવાનો જોઈએ, નિર્દેશાર્થ વાક્ય. નીલકંઠ મહાદેવનું મંદિર ભરૂચ પાસે આવેલું છે, વિધ્યર્થ વાક્ય. મારા પુસ્તકો ઘરે લઈ જજો, નિર્દેશાર્થ વાક્ય. આજે સૌ વહેલા તૈયાર થઈ જજો, આજ્ઞાર્થ વાક્ય. આટલું મારું માનશો તો 100% પાસ થઈ જશો, સંભાવનાર્થ વાક્ય. ચલો કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખો. ખલીફા સાહેબે વાત સાંભળી એમને એમ ઊભા રહ્યા. ખલીફા સાહેબ વાત સાંભળી, ઓહ, એમને ઊભા રહ્યા એમ. વાહ, કેટલું સુંદર સરોવર છે. મદીના શરીફ પહોંચીને કોણ રાજભંડારમાં ગયા? પાયલ અમદાવાદ ક્યારે પહોંચી? સૂર્યાસ્તનું દ્રશ્ય ખૂબ સુંદર, વાહ. શ્રમદાન મહાદાન વિશે તમારા વિચારો જણાવો. બરાબર, તો મિત્રો અહીંયા લખેલું છે, વિડીયો પોઝ કરીને લખી લખો. તો આ રીતે વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને કમેન્ટ કરશો, બરાબર? તમારું જે કંઈ સૂચન હોય તો વિદ્યાર્થી મિત્રો આપણે એ પ્રમાણે ફેરફાર કરવાનો પ્રયત્ન કરીશું. આ સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.